Hi friends, good morning. Maa Khodiyar education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM સિક્સમાં સ્ટેટ સબ્જેક્ટમાં બિનપ્રાચલ્ય પરીક્ષણ. એમાં આપણે અભ્યાસ કરવાનો છે કઈ પદ્ધતિ? વિલકોક્સન સંજ્ઞા પરીક્ષણ. જો હવે મારી વાત ધ્યાનથી તમે સાંભળજો. આપણે ટોટલ ચાર પદ્ધતિ છે. એક મેન વિટની પદ્ધતિ, એક મધ્યસ્થ પરીક્ષણની પદ્ધતિ, એક વિલકોક્સનની પદ્ધતિ અને સંજ્ઞા પરીક્ષણની પદ્ધતિ. સંજ્ઞા પરીક્ષણમાં પણ બે છે, એક દ્વિપદી વિતરણ, એક પ્રામાણ્ય વિતરણ. એ પણ હું શીખવાડા. હવે આપણે આ વિલકોક્સન છે ને એ મોસ્ટ આઈએમપી છે. જો મારી વાત યાદ રાખજો, વિલકોક્સન અને મધ્યસ્થ પરીક્ષણ આ તમને કમ્પલસરી પેપરમાં મળશે જ ને મળશે જ, બરાબર? જો તમે આમાં ધ્યાન નહીં આપશો ને તમારા બેઠા માર્ક કમા કપાશે, એટલું યાદ રાખજો. મેન વિટ પદ્ધતિ છે ને એ તમને પ્રશ્ન એકમાં આવે, બરાબર? અને આ જે વિલકોક્સનવાળી છે ને અને મધ્યસ્થ પરીક્ષણ એ તમારે છે ને પાંચ પાંચ છ છ માર્કમાં આવશે, બરાબર? કે એમાં પ્રશ્ન ત્રણ કે પ્રશ્ન ચારમાં આવી જશે. એટલે આ કરવી બહુ ફરજિયાત છે અને બહુ ઇઝી રીત છે, બરાબર? તમે ધ્યાનથી જો ને તમને આવડી જ જશે. ચાલો, તો સૌથી પહેલાં તમારે શું કરવાનું, આ સ્ટેપ છે, બરાબર? અને આ રીતની તમારી રકમ આવશે અને કીધેલું હશે વિલકોક્સન સંજ્ઞા પરીક્ષણ આપણે કરવાની હોય એ રીતનું. તો જો સૌથી પહેલો સ્ટેપ છે એચઓ. તો એચઓ કેવી રીતે લખાય? તો ભાઈ એચઓ આપણે સૂચનામાં જ આપેલી હોય, મેં તમને કીધેલું હતું. તો બધા મેં એચઓ તો સરખી જ હોય, બરાબર? કે બંને નિર્દેશો એક જ સમષ્ટિમાંથી લેવામાં આવે કે સમાન છે, એવા બધા શબ્દ આવે ને એને કહેવાય એચઓ. તો હું તમને પેપર સોલ્યુશન જ્યારે કરાવે ને ગયા વર્ષોને, એમાં તમને હું કહી દેવા. હવે આવ્યું એક્સ માઇનસ વાય. તો અહીંયા આપણે કરવાનું એક્સ માઇનસ વાય. હવે એક્સ માઇનસ વાય એટલે શું ખબર? કે આમાંથી આ બાદ કરવાનો. ચલો જો વીસમાંથી ઓગણીસ તો કેટલા જાય? એક. પણ હવે મારી વાત ધ્યાન રાખો, આ એક છે, બરાબર? તો એક કેવો આવ્યો? ધન આવ્યો છે. તો અહીંયા શું કરવાનું? નિશાની કરવાની, બસ આટલી ખાલી વાત યાદ રાખજો કે જો તમારો અહીંયા આ વીસમાંથી ઓગણીસ આવ્યો, બરાબર? તો અહીંયા એક કેવો આવ્યો? તો પ્લસ એક આવ્યો, તો પ્લસની નિશાની કરવાની. સત્તરમાંથી સોળ જાય તો શું આવે? પ્લસ એક. ચૌદમાંથી પંદર જાય તો શું આવે? માઇનસ એક. અઢારમાંથી સોળ જાય તો શું આવે? માઇનસ બે, હા સોરી પ્લસ બે આવે. કેટલા આવે? પ્લસ બે. સોળમાંથી સોળ જાય તો શું આવે? ઝીરો. પંદરમાંથી તેર જાય તો શું આવે? પંદરમાંથી તેર જાય એટલે પ્લસ બે રહી. ચાલો ઓગણીસમાંથી પંદર જાય તો કેટલા રહી? પ્લસ ચાર રહી. સોળમાંથી અઢાર જાય તો કેટલા રહી? માઇનસ બે રહી. સત્તરમાંથી ચૌદ જાય તો કેટલા રહી? પ્લસ પ્લસ ત્રણ રહી, બરાબર? ચાલો અઢારમાંથી સત્તર જાય તો કેટલા રહી? પ્લસ એક રહી. તો આ આપણા થઈ ગયા, બરાબર? એક્સ માઇનસ વાય આપણે એકવાર ચેક કરી દઈએ. જો પ્લસ એક પ્લસ એક માઇનસ એક પ્લસ બે, બરાબર? ઝીરો પ્લસ બે, પછી કેટલા છે? પ્લસ ચાર માઇનસ બે પ્લસ ત્રણ ને પ્લસ એક થઈ ગયા. આ એક્સ માઇનસ વાય આપણે કરી નાખ્યો. આ સ્ટેપ આપણો પૂરો. હવે શું લખેલું છે? આપેલી માહિતી પરથી એક્સ માઇનસ વાયને ક્રમાંક આપો. તો ચાલો હવે અહીંયા આપણે ક્રમાંકની લાઈન બનાવી દઈએ. ક્રમાંક. હવે જો ક્રમાંક કેવી રીતે અપાય તો બહુ ઇઝી છે. સૌથી પહેલાં પોઈન્ટ તમારે શું કરવાનો કે જ્યારે પણ ક્રમાંક આપો છો ને ત્યારે તમને છે ને આ ઝીરો જે ઝીરો જે જગ્યા પર હોય ને ત્યાં તમારે શું કહેવાના? Equal to.
શું મૂકી દેવાના? Equal to. પછી સ્ટાર્ટ કરવાનું. ચલો ક્રમાંક આપીએ, એટલે કે જે પેલું ચડતા ક્રમમાં ગોઠવવાનું હોય ને એ જ. ચલો જોઈએ તો સૌથી નાનામાં નાનો આંકડો કયો છે ભાઈ? એક છે. અને એક કેટલી વખત છે? જો એક, બે, ત્રણ ને ચાર. જો અહીંયા ચિહ્ન નહીં જોતા હે, પ્લસ પ્લસ માઇનસ એવું કંઈ નહીં, ખાલી આંકડા જોવો ભાઈ. નાનામાં નાનો આંકડો કયો? તો એક છે. અને એક કેટલી વખત છે? એક, બે, ત્રણ, ચાર, ચાર વખત છે. તો આ રીતે કરો, એક પ્લસ બે પ્લસ ત્રણ પ્લસ ચાર ને છેદમાં જેટલી વખત હોય એટલી વખત, ચાર વખત. તો અહીંયા તમારો જવાબ આવી જશે બે પોઈન્ટ પાંચ. બરાબર? કેટલા આવે? બે પોઈન્ટ પાંચ. ચાલો તો જ્યાં જ્યાં એક છે ત્યાં ત્યાં બે પોઈન્ટ પાંચ મૂકી દઉં. બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ થઈ ગયું. આપણે છે ને અંક જોવાનો છે, ચિહ્ન નથી જોવાનો. ભલે અહીંયા એક માઇનસ છે, પણ આપણે જો ચિહ્ન આ અંક જોવાનો, એક એક એક, તો જ્યાં જ્યાં એક છે ત્યાં ત્યાં બે પોઈન્ટ પાંચ મૂક્યો. હવે જો એક પછી કયો આંકડો આવે? તો એક પછી જો અહીંયા આંકડો બે આવે છે, અને બે કેટલી વખત છે? ત્રણ વખત છે. હવે જો અહીંયા આપણું પૈટું કા ચાર પર, તો હવે ત્રણ વખત છે એટલે પાંચ પ્લસ છ પ્લસ સાત ભાગ્યા ત્રણ, તો આનો જવાબ તમારો આવશે છ. બરાબર? તો જ્યાં બે છે ત્યાં તમારે શું મૂકી દેવાના? છ મૂકી દીધા. ચાલો આ કામ પૂરું થઈ ગયું. ચલો હવે અહીંયા સાતથી પતી ગયું. બરાબર? હવે છ, આ બે પછી શું છે? તો જો ત્રણ છે. ત્રણ કેટલી વખત છે? એક જ વખત છે, એટલે અહીંયા શું આવી જાય? આઠ આવી જાય. બરાબર? ચાલો એ કામ થઈ ગયું. હવે જો અહીંયા ચાર કેટલી વખત છે? એક જ વખત છે, તો અહીંયા કેટલા આવી જાય? નવ. થઈ ગયું કામ. ચાલો જોઈ લઈએ, આપણે બધું કમ્પ્લીટ છે. હવે આપણે શું કરવાનું છે? ધ્યાનથી જોજો. હવેનો પોઈન્ટ મેઇન છે. તમારે ફ્રેન્ડ્સ શું કરવાનું છે? તો આ જે તમે જે લખ્યા છે, બરાબર, આ જે આંકડા એની આગળ અહીંયા જે ચિહ્ન હતા ને ચિહ્ન એની બાદ એ બેઠા લગાવી દેવાનું. તો જો અહીંયા પ્લસ છે તો અહીંયા પ્લસ કરી દો, અહીંયા પ્લસ છે તો અહીંયા પ્લસ, અહીંયા માઇનસ છે તો અહીંયા માઇનસ, અહીંયા પ્લસ છે તો અહીંયા પ્લસ. બરાબર? આ ઝીરો તો ઇક્વલ ટુ થઈ ગયું. અહીંયા પ્લસ છે તો પ્લસ, અહીંયા પ્લસ છે તો અહીંયા બી પ્લસ, અહીંયા માઇનસ છે તો અહીંયા માઇનસ આવી જાય. ખબર પડી? અહીંયા પ્લસ છે તો અહીંયા પ્લસ, અહીંયા પ્લસ છે તો અહીંયા પ્લસ. ખબર પડી? કંઈ નહીં કર્યું. આ લાઇનમાં જે ચિહ્ન હતા ને ચિહ્ન મેં બેઠા અહીંયા આંકડા પાસે લગાવી દીધેલા છે. હવે તમારો પોઈન્ટ શું કરવાનો છે ખબર? ટી શોધવાનો છે. શું શોધવાનો છે? ટી. હવે આપણે ટી શોધવાનો. હવે ટી કેવી રીતે શોધાય? જો આ રહ્યો ટી. તો જો હવે મારી વાત ધ્યાનથી જ જોજો, ધ્યાનથી. આ ક્રમાંકવાળામાં પ્લસવાળા ચિહ્ન કેટલા છે ને માઇનસવાળા ચિહ્ન કેટલા છે એ મને કહો. તો જો ભાઈ પ્લસવાળા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત પ્લસવાળા છે. અને માઇનસવાળા કેટલા? તો જો એક અને બે, બે માઇનસવાળા ચિહ્ન છે. તો આ બંનેમાંથી ઓછું શું છે? તો જો બંનેમાંથી ઓછું શું છે? બે. માઇનસના ચિહ્ન કેવા છે? ઓછા છે. તો જે આંકડામાં અહીંયા માઇનસ છે એ આંકડા તમારે ખાલી બહાર લખી દેવાના. તો જો અહીંયા બે પોઈન્ટ પાંચ છે તો એ માઇનસ નહીં લખવાનું, ખાલી એના આંકડા લખવાના બે પોઈન્ટ પાંચ. ને અહીંયા કેટલો છે? જો છ છે, આ રહ્યો ને એક આ રહ્યો. હવે તમારે શું કરવાનું? બંનેનો સરવાળો કરી દેવાનો. છ પ્લસ બે પોઈન્ટ પાંચ એટલે તમારો આવશે જવાબ આઠ પોઈન્ટ પાંચ.
તો આ તમારો આવ્યો ટી, બરાબર. અને એક નોંધ લખી દઉં કે ટી હંમેશા કેવો આવશે? ધન જ આવશે, ઋણ નહીં આવશે. ટી હંમેશા ધન જ આવશે, કારણ કે જો અહીંયા કોઈ પણ કોઈ પણ ચિહ્ન હોય અહીંયા, પણ અહીંયા આંકડો ધનમાં જ લખાય આ બધા આંકડા, બરાબર. એટલે ટી હંમેશા તમારો ધન જ આવે. ચાલો, તો આ આપણો ટી થઈ ગયો. હવે આપણો સ્ટેપ શું છે ખબર? અહીંયા મેં કરું છું માનાંકમાં ઝેડ શોધવાનો છે. હવે એનું સૂત્ર શું છે? ટી માઇનસ શું આવે? એન કૌંસમાં એન પ્લસ વન છેદમાં ચાર અને આખાના કૌંસમાં વર્ગમૂળમાં એન કૌંસમાં એન પ્લસ વન કૌંસમાં ટુ એન પ્લસ વન છેદમાં શું આવે? ચોવીસ. શું આવે? ચોવીસ, બરાબર. આ મેન વેટ જેવું સૂત્ર જ, ખાલી થોડુંક અંદર અલગ છે. હું તમને છે ને એક વિડીયો એવો બતાવી દેવા કે જેમાં બધા સૂત્રો યાદ રાખવાની રીત બતાવી દેવા, એટલે તમે જરાક શાંતિ રાખજો, હું બધું કરાવવા. ચાલો, હવે આપણે આમાં ખાલી કિંમત મૂકવાની છે. ચલો, ટીની કિંમત શોધીને લાવ્યા આઠ પોઈન્ટ પાંચ, બરાબર છે. હવે મારી વાત અહીંયા ધ્યાનથી સાંભળો. હવે જો અહીંયા એન છે ને એન, હવે તમને એન બરાબર કેટલા લેવાના ખબર છે તમને? એન બરાબર હવે તમે શું કરો કે ભાઈ અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ, તો દસ એન લઈ લો. પણ એવું નથી કરવાનું. તમારા દાખલામાં તમારે એ જોવાનું, જો એનની કિંમત હોય તો પહેલાં દસ એન તમને મળી બરાબર, તો એમાંથી માઇનસ તમારે શું કરવાનું? તમારા દાખલામાં જેટલી વખત ઝીરો આવ્યો હોય ને એટલી વખત માઇનસ કરવાના. તો જો ઝીરો અહીંયા એક્સ માઇનસ વાયમાં એક જ વખત આવેલો છે, તો અહીંયા તમારે શું કરવાનું? એક માઇનસ કરી દે, એટલે કેટલા આવે? એન બરાબર હવે થઈ ગયા નવ. હવે જો ઝીરો બે વખત હટે, માની લો કે ઝીરો અહીંયા ને અહીંયા કરશે બે વખત, તો આપણે અહીંયાથી બે માઇનસ કરીએ. ઝીરો ત્રણ વખત હટે, બરાબર, તો આપણે અહીંયા ત્રણ માઇનસ કરીએ. એટલે જેટલી વખત ઝીરો હોય એટલી વખત અહીંયા એનમાંથી એ માઇનસ કરવાનું. અહીંયા એક જ વખત ઝીરો તો એક જ વખત માઇનસ કર્યું, એટલે એન બરાબર હવે કેટલા થઈ ગયા? નવ. જો ભૂલથી એન બરાબર દસ નહીં લઈ લેતા. ચાલો, તો હવે આપણે કરીએ આ સૂત્રમાં કિંમત મૂકીએ. નવ કૌંસમાં આ નવ પ્લસ એક એટલે દસ, આના છેદમાં ચાર, આખાના વર્ગમૂળમાં નવ કૌંસમાં નવ ને એક દસ ને નવ દુ અઢાર ને એક ઓગણીસ છેદમાં ચોવીસ. ચાલો હવે આપણે ઉપરનું કરીએ પહેલાં. નવ ગુણ્યા દસ ભાગ્યા ચાર બરાબર આઠ પોઈન્ટ પાંચ, તો અહીંયા હવે ચૌદ તમારો. જો અંદર ભલે આંકડો માઇનસમાં આવતો હોય પણ આપણે પ્લસમાં જ લખવાનું, કારણ કે આ ઝેડ માનાંકમાં છે એટલે. ચાલો થઈ ગયો. હવે જો નીચેનું કરીએ, દસ ગુણ્યા ઓગણીસ ગુણ્યા નવ ભાગ્યા ચોવીસ, એકોતેર પોઈન્ટ પચીસ ને એનું વર્ગમૂળ કરી દઈએ આઠ પોઈન્ટ ચુમ્માલીસ. ચાલો ચૌદ ભાગ્યા આઠ પોઈન્ટ ચુમ્માલીસ, તો અહીંયા તમારો જવાબ આવ્યો એક પોઈન્ટ છાસઠ. એક પોઈન્ટ છાસઠ તમારો આવ્યો માનાંકમાં ઝેડ. ચલો હવે એનો આપણે નિર્ણય લખી દઈએ, અહીંયા અહીંયા લખી દઈએ નિર્ણય. તો નિર્ણય કઈ રીતે લખાય? અહીંયા માનાંકમાં ઝેડ ને અહીંયા એક પોઈન્ટ છન્નું. માનાંકમાં ઝેડ કેટલો આવ્યો? એક પોઈન્ટ છાસઠ ને અહીંયા આવે એક પોઈન્ટ છન્નું. ચલો બોલો મોટો શું છે? આ મોટો છે ને, તો આની સામે કરો લેસ ધેન, એટલે શું આવશે? લેસ ધેન આવે એટલે હંમેશા યાદ રાખવાનું કે શું આવે? સ્વીકાર, પરિકલ્પનાનો સ્વીકાર, બરાબર. તો આ આપણો એક સાતમો દાખલો થઈ ગયો છે, બરાબર. કઈ રીતનો? વિલકોક્સન સંજ્ઞા પરીક્ષણનો. હવે હજુ આના પછી આપણે આ રીતનો દાખલો કરશું, પછી હજુ આ રીતનો દાખલો કરશું, ત્રણ દાખલા આપણે એક એક રીતના કરીએ છીએ, પછી આપણે સંજ્ઞા પરીક્ષણ ચાલુ કરીશું, બરાબર. તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં.